હેલો મિત્ર, ગુડ મોર્નિંગ. આપણે અત્યારે આવી ગયા છીએ વાડીએ. વાડીએ એક ગાય માટે એક ભારો લેવા. તો આપણે ગાય ભેંસ માટેનો સારો છે આપણી પાસે ત્રણ છે, જે હું તમને બતાવીશ. જો આ છે ને ઝીંઝવો છે. ઝીંઝવો ભેંસ ગાય માટે સારામાં સારો છે, જે પ્રોટીન આમાં ઝીંઝવામાં વધારેમાં વધારે આવે છે. પછી વચ્ચે છે આપણે હાથી ઘાસ, જે આ છે, જે વજનમાં અને વાઢવા માટે ફાયદારૂપ છે. આમાં વજન વધારે આવે. જુઓ તમે, ફૂલ લીલો ઘાસ છે. એની બાજુમાં છે વાઢિયાની જાહેર. વાઢિયાની જાહેર પણ સારામાં સારી થઈ ગઈ છે, મોટા મોટી 8 ફૂટની. અને પાછળ તરત જ એનો વાઢ આવવા મળે છે. એક કેરો વાઢ્યો ને તો એવડી એવડી પાછી થઈ ગઈ છે. અને ગળહટી છે, ઊંચામાં ઊંચી છે, સારામાં સારી. એની બાજુમાં અમારે ડુંગળી છે. ડુંગળીમાં પણ સારામાં સારી છે લીલી ઘાસ. અમારા ભાગ્યએ પાઈ દીધી છે ખાતર નાખી. જાહેર આજ વવાય, સારામાં સારી અને 8 ફૂટ જેટલી લાંબી થાય. બીજો વાઢ આવવામાં ઝડપથી કોળવા મળે છે. ચકલા આવે હો, પાકવા મળીને એટલે ચકલા સરવા આવે છે. ડુંગળી અમારે છે 4 વીઘાની. કેટલી? 4 વીઘાની. અહીંયા જો અમારો ભાઈ છે, એની વાડી આવેલી છે ને એની ડુંગળીમાં દવા છાંટે છે વહેલા વહેલા. સવારમાં વહેલા દવા છાંટવા આવે ને પછી હીરા ઘવા વયા જાય ભાઈ. એટલે બે કામ કરતા જાય છે એક હારે. અને વાહે બગલા છે ને એ ઈલું છે એ સર્વે છે. અમુક રોગ હોય કે નહીં, અંદર જીવાત ખાય છે.
હાલો મિત્રો, હવે આપણે જાહેરનો ભારો વઢાઈ ગયો છે, તો હવે આપણે ગાડી લઈને ઘરે જઈએ અને ગાય ભેંસને સારો નહીં દીધી. આપણે એટલું વાઢ્યું ને ત્યાં એક ભારો થઈ ગયો છે. જો થોડુંક વાટતાથી ભારો સારો એવો થાય છે. હા, આ અમારો કપા છે વીઘાનો, જે આજ ચાર દાડિયા કરેલા છે વીણવા અને પછી ખેંચીને એમાં કરવાના છે આપણે ઘઉં. જે આજ જોકે આ એક વીઘામાં અમારે 17 મણ તો ઉતરી ગયો છે અને હવે આજ જેટલો 4-5 મણ જે નીકળે એટલે 20-25 મણનો વીઘો આવશે આપણે. પછી દાડિયા આવે છે જે ઘરેથી નીકળી ગયા છે, એ 8 વાગી ગયા પણ વાડીએ પૂગ્યા. અને પહેલાંના સમયમાં અમારે 7 વાગ્યામાં વાડીએ આવી જતા દાડિયા, જે હવે બહુ મોડા આવે. તો કેટલો ફાલ છે, સારામાં સારો ફાલ છે. એ ઝીંડવાય છે, પણ ઝીંડવા છે ને સારા સારા ઝીંડવા હોય તોડી લેવું, જેથી પાછા તળે એટલે ઘેરે વીણાઈ જાય. બાજુમાં છે અમારા ભાઈનો છે કપા, એ વીણી લીધો છે, ઉધડિયા હતા એને. દાડિયા હોય એટલે આપણે વહેલા આવવું પડે. જે પાણીની બોટલ અને થેલી ને તાપડા ને એવું બધું લઈને જે દાડિયા આવે એટલે સીધા વીણવા મળે. જે ઝાપેલી આવતા હોય ને એટલે ઘરે ન આવે, એટલે આપણે અહીં વાડીએ મૂકવા આવવું પડે. કપા સારો છે પણ તોય ઘઉં કરવામાં ઘઉં છે નહીં, હડી ગયા છે એટલે ઘઉં તો થોડા કરવા જ હોય. જો ઝીંડવા તો એ ઘણા. આ દાડિયા માટે શું છે, પાણી અને થેલીયું ને એવું લઈને આવેલો હતો. સાથે સાથે ભારો અને નીરાવ ને બધું આવી જાય ને આપણે એટલે. હેલો મિત્રો, જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને પશુ રેઢિયા ઢોર હોય એને સેવા માટે અમારો સંપર્ક કરો. જય માતાજી.
અમારે એક વિડીયો.